હજુ આ પદ નરસિંહે પહેલું લખેલું એના જીવનનું, નંદાજીના લાલ. મને યાદ છે કે હું રાસલીલા જોતો હતો તો રાધેની નથણી ખોવાઈ ગઈ, તો એ શોધતી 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 બધે ફરે છે અને આ દ્રશ્ય મારી આંખ સામે, અને એ વખતે એના મોઢામાંથી આ શબ્દો સરી પડ્યા, આ રચના થઈ ગઈ. રાસ રમંતા મારી નથની ખોવાની, નાગર નંદાજી ના લાલ, નાગર નંદાજી ના લાલ, રાસ રમંતા મારી નથની ખોવાની. કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમંતા મારી નથની ખોવાની. મિત્રો, આમાં જુગલબંધી પણ થાય તબલા સાથે, તાલ કેરવા. નાની નાની નથનીને માહી જડ્યા છે હીરા, નથની આપો ને તમે. એ નરસિંહના પદો શાસ્ત્રીય સંગીત પર આધારિત હતા મિત્રો. એ લોકસંગીતનો સરસ જાણકાર હતો, પણ શાસ્ત્રીય સંગીતનો પણ હતો. રે રે મ મ પ પ ની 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 ની, આ સારંગ રાગમાં એને રચના કરી હશે. અને આપણે તો કેટલા વર્ષોથી સાંભળી રહ્યા છે. આમાં કેટલા બી માતાઓ બેઠા છે, હા, વડીલો બેઠા છે, એ આ જ ઢાળમાં કદાચ એમને ખબર હશે. હા, રે મ પ ની સા ની પ મ રે રે મ રે સા રે ની સા રે મ સા રે મ પ રે મ પ ની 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 પ ની ની સા સા ની ની પ પ મ મ રે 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 રે. નાની નદી નથનીને માહી જડ્યા છે મોતી, વન રાવણની માર્ગમાં, વન રાવણની વાટે, અરે હું તો જોતી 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 જોતી, નાગર નંદાજી ના લાલ, નાગર નંદાજી ના લાલ, રાસ રમંતા મારી, રાસ રમંતા મારી, રાસ રમંતા મારી નાથની.